હરે રામ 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 સીતા રામ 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 હરે. ताली के साथ सब एक ताल में। હરે રામ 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 સીતા રામ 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 હરે. આવો આવો, પધારો. આવો આવો, પધારો. મારો હનુમાનજી સારું કરે. સાકર. હરે રામ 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 સીતા રામ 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 હરે. ताली के साथ सब एक ताल में। હરે રામ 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 સીતા રામ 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 હરે. આવો આવો, પધારો. આવો આવો, પધારો. મારો હનુમાનજી સારું કરે. સાકર.
હરિ ભજનમાં રહીએ. હે દુનિયા બોલે ન બોલવા દઈએ, આપણે હરિ ભજનમાં રહીએ. હે આપણે હરિ ભજનમાં રહીએ. હંસલો ને બગલો એક જ રંગના, હંસલો કોને કહીએ? હંસલો ને બગલો એક જ રંગના, હંસલો કોને કહીએ? હંસપણું જો જાણવું હોય તો, હંસપણું જો જાણવું તો ચાલો ઓળખી લઈએ, આપણે હરિભજનમાં રહીએ, આપણે હરિભજનમાં રહીએ. શું પૂછો શું પૂછો છો મુજને કે હું શું કરું છું? શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. ન જાઉં ન જાઉં કુમાર કે કદાપી, ન જાઉં ન જાઉં કુમાર કે કદાપી. વિચારી વિચારીને સમજ વિચારીને ડગલા ભરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું? શું પૂછો છો મુજને હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં.
ચંદ્રમ શરણમ પ્રપદ્યે લોકાભિરામમ રણરંગધીરમ રાજેશનાથમ. વાગર્ધાવિવ સંપૃક્તો વતી પરમેશ્વરો સર્વમંગલ. જવું જોશે તો એ સત્સંગમાં ને મંદિરે આવવાથી તમારી આ ખોપડીમાં ક્યારેય ખરાબ વિચાર નહીં આવે, શુદ્ધ અને સાત્વિક વિચાર આવશે, એ જ તમને આગળ લઈ જશે. ભલે વિજ્ઞાને શોધ કરી, પણ વિજ્ઞાનની શોધને આપણે સફળ બનાવવા માટે પરમાત્માના શરણે જવું જોશે.
હું ઘણી વખત બોલું છું કે આજના વૈજ્ઞાનિકે ચોક્કસ શોધ કરી કે તમારું દૂધ, છાશ, શાકભાજી ન બગડે, રેફ્રિજરેટર બનાવ્યું, ફ્રીજ. પણ અમારા ઋષિ મુનિઓ તો આવા મોટા મોટા હેવી ડીપ ફ્રીજ બનાવ્યા કે આજનો માણસ ન બગડે. આવા સત્સંગમાં બેહે બે કલાક કલાક બે ચાર આવી સારી વાતો કાનમાં પડે, એની પ્રજા બગડતી હોય તો અટકી જાય. એની દીકરી ખરાબ માર્ગે જતી હોય, સત્સંગમાં બેહે, બે ચાર વચન સારા સાંભળી જાય, એનો રસ્તો બદલી દે. આ તાકાત સત્સંગની છે. એટલે તો કહ્યું કે હાલો રે જઈએ સત્સંગમાં, સત્સંગ મોટું ધામ છે. આ મોટું ધામ છે સત્સંગ છે. અને ચોક્કસ તમારા છોકરાઓને, છોકરીઓને, દીકરાને, દીકરીઓને, બાળકોને સત્સંગ હોય, કથા હોય એમાં લઈ જવાના. આનાથી બીજો કાંઈ ફાયદો થાય કે ન થાય, પણ એની બુદ્ધિ ક્યારેય બગડશે નહીં. એનામાં સદબુદ્ધિ રહેશે, કબુદ્ધિ નહીં આવે. પણ જો તમે એને સત્સંગથી દૂર રાખશો, મંદિરથી દૂર રાખશો, તો કબુદ્ધિ બેઠી કાંધ, પછી બુદ્ધિ બિચારી શું કરે? કબુદ્ધિ કાંધે બેસી જાય, મોટો થઈ જાય, પછી તમને લતું મારશે, તમારું માનશે નહીં. એ બારે જઈ સાંજના પાંચ ને છ વાગ્યા પછી એના ઈષ્ટ મિત્રોને બોલાવીને પછી જે ન પીવાનું પીશે, ન ખાવાનું ખાશે, સાહેબ તમારી પ્રજા બગડી જશે. એટલા માટે સત્સંગ જરૂરી છે. આ તમે અહીંયા શનિવાર ભરવા આવો છો, મને જરાય શોખ નથી કે હું તમારી જેમ બોલું, રિયલી. પણ મને એમ થાય કે પરમાત્માએ મને જે કંઈ સદબુદ્ધિ આપી છે હનુમાનજીએ, એનાથી બે ચાર વાક્ય સારા કોકને પકડાઈ જાય તો ભલે બધાય તો સુધરે કે ન સુધરે, પણ જે લોકો આમાંથી બે ચાર વાક્ય પકડી લેશે, ગેરંટી આપું કે એનો બેડો પાર થઈ જશે. આજના સાધુ સંતો આ જ કરે છે. અને ઘણા મૂર્ખો લોકો એમ કે સાધુ તો નવરા છે, બધા ભેગા કરીને બેઠા છે, તું કર આટલા લે ભેગા હાલ. ઘણા મૂર્ખા એમ કે આ ભારત ભૂમિમાં કાંઈ મૂર્ખાઓની ખામી નથી ને આ દુનિયામાં. ગામો ગામ, શેરીઓ શેરી બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ હોય છે. અમુક ગામમાં તો એની વાત જવા કથાના આયોજન માટે ભેગા કરી, હવે અત્યારે કથા ન થાય, આ ગરમી જોવો તો પાછું હીટવેની આગાહી છે કે પણ થાવા તો દે, તું હીટવે જેમ થતો હશે તેમ થશે. હા, એ કે તો શિયાળો, હવે અત્યારે શિયાળામાં ટાઢ ના હોય, નીકળી ના હોય કે શું કથા કરવી? તો वो सबका काज सुधारने वाला है। मेरे हनुमान के दरबार में सबका खाता है, मेरे हनुमान के।
એકવાર જે તાકાત બંદૂકની ગોલીમાં નથી ને, એ તાકાત તમારી શ્રદ્ધામાં અને તમારી પ્રાર્થનામાં છે. પ્રાર્થનાથી તરી જાય છે. પ્રે કરો બસ ભગવાનને. પણ આપણે છે ઉલટું કે જબ સુખ હો, ગાડી હો, બંગલા હો, એસી હો, આવક આને की शुरुआत हो, तब भगवान किसी को याद नहीं आते। पर जब धीरे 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 सब गुल होने लगता है, तब भगवान याद आते, चलो अभी कहाँ जाएंगे, अभी जाओ हनुमान धाम में। તમારા ઘરમાં નીતિનો પૈસો આવશે ને એટલે ભગવાન તરફ તમારી પ્રેરણા થશે. અને જે બી પૈસો આવે ને એકવાર ભગવાનના ચરણોમાં મૂકી દો. બસ, ભગવાન ક્યાંથી આવ્યો છે એ મને ખબર નથી, પણ આ તમે આપ્યો છે. જુઓ પછી તમે એ કેવું ફળે છે. પણ આપણે ત્યારે એ કાંઈ યાદ જ નથી આવતું. ઓફિસ ઘર, ઓફિસ ઘર, ઘર ઓફિસ, ઓફિસ ઘર, ઘર ઓફિસ. ભગવાન યાદ નથી આવતા કોઈને. ભગવાન યાદ આવે તો બસ ગાડીમાંથી ઉતર્યા, ટીટ બોલો. આમ એક વસ્તુ નોટ રાખજો, તમને સફળતા તમે નથી મહેનત કરી, તમારી મહેનત નથી, સફળતા તમને પરમાત્માએ આપી છે. ભગવાન સફળ બનાવે છે. ભગવાનને આગળ રાખીને ચાલો. પછી તમે જેને બી માનતા હો, હનુમાનજીને માનતા હો, રામને માનતા હો, કૃષ્ણને માનતા હો, ઘનશ્યામને માનતા હો, ભગવાન સ્વામિનારાયણને માનતા હો, કોઈ નહીં, તો એક વસ્તુ ચોક્કસ કહું કે આ બધાથી ઉપર મારો હનુમાનજી છે. કેમ કે કળિયુગના પ્રધાન છે હનુમાનજી, એટલે ઊંચું સ્થાન છે. એના શરણે જાઓ એકવાર, બેડો. એ આ ફોટો લે વિપુલભાઈ, સાઈડમાં જતા રહો તમે. રેડી? વાહ, આવતા રહો. સગાઈ થઈ કે લગન? લગન થઈ ગયા? કેટલા દી થયા? મહિનો થયો. મેં કુંડળી જોઈ હતી? મેં જોઈ હતી કુંડળી? શું કીધું મેં? વાહ.
એલા તાળીઓ તો વગાડો. રેવા દો યાર તમે. વાહ, ખાલી આનંદ હો. મેં કીધું હતું કે આવડો થપ્પો કરવાનો છે કાજુ કતરીનો. આજ કાજુ કતરીથી સાકર તુલાશે, આવડો થપ્પો થશે. હાલે આવો. ભાવેશ, રાજી રહેજો. આવો લાલભાઈ ધોળું કોટલાવાળા, આ જે અંદર કવર છે એની કાજુ કતરી લઈ લેજો. વાહ, વધાવો તાળીઓ લે. તમે જોરાવી દીધી, તમે જોરાવી એ શું નામ? હે, ખેડ બ્રહ્માથી મેરે કુંડલી જોરાવા આવ્યા હતા તમે. પછી અને થઈ જાય, થઈ ગયું. દિવાળી પહેલા તમે તૂટી જાય, તમે કહેતા હતા. અને દિવાળી પછી આ થઈ જવા તો થઈ ગયું. તો ઓ વખતે જોરાવા આવ્યા હતા. બોલો, હવે આનાથી વધારે કયા પરચા જોઈશું જ્યોતિષના? જાહેરમાં બાપુ કહે છે કે જેને પરીક્ષા લેવી હોય એને છૂટશે. આ કેમ માઇક બંધ થઈ ગયું બધા? ત્રેવીસ ચાર ના પૂજા કરાવી હતી, અઢાર પાંચ ના સગાઈ થઈ ગઈ. જુઓ, હવે હનુમાન ધામમાં પૂજા કરાવાય કે ન કરાવાય? વેટિંગમાં રહેવાય કે ન રહેવાય? બસ, કેમ કે અહીંયા જે છે ને એ સફળતાના જ પગલે હાલે છે બધું. હા, વાહ, સુખી રાખશે હનુમાનજી, ખૂબ સુખી થશે.
રઘુબર રીતિ સદા ચલિયાઈ, પ્રાણ જાય પર વચન ન જાય.
રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ. રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ. રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ. રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ. દ્રવહુ દશરથ અજર બિહારી. રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ. રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ.